મો ભાઈ હરતન ભાઈ આવ્યો.
હા, હરતનભાઈ આયો. હા ભાઈ વગર.
એ ભાઈ,
હા ભાઈ.
લો. લે, તમારા દાદા ભાઈ મારા હંગરવાઈ નહીં આવ્યા એટલે.
સાચી વાત.
વાત સાચી, એટલે આપણા બાપ દાદા હોય ને સંભાળે નહીં લીધી, બરોબર છે, બરોબર છે.
આ કમાની ગોબરી હતી, એના લીધે હું આટલા આવ્યો.
વાત હતી, વાત હતી.
બોલો ભા.
માઈક આલો, માઈક
આ તો એક અંગાત
બે
આ ભાઈ આ કોઠા મૂચી આવ્યો.
તમને ખબર હે તો તમને ખબર માં.
અમે તો દેવ છે.
હા.
હા, તમારા જે ભાઈ હતા ને જવાન ભા, એને હું ધૂણો ભાવ.
થોડું કદાચ ગોબરી તો
હા, તો ઓળખું.
હે ઈયન ભાઈ, આ તો ઈયના ડોહા હી પોતાના
એટલે એને એટલે ઓળખતા તો હશે નહીં.
તારી કુટુંબની પૈસી
ના ઓળખતા હોય ને યાર.
પેલા જવાન ને ઓળખો? જવાન ભા
લે એ પૂર્વજ કીધા,
હા,
પૂર્વજ.
ઓળશ્યા ઓળશ્યા.
ગયા નહીં કીધા.
ઓળખ્યા ભાઈ.
હા હા
એટલે આપણાને ઓળખી તો
તારો દાદો ભાઈ, હું ચમ ના ઓળખો?
હા, વગાડો
તાને. હા હા
આ કોઠા જે હાથમાં તલવાર હતી. એ ભાઈ ભરો.
ખમા.
લે ભાઈ, મને કહેવા દો,
કેવા દો, કેવા દો આજીવન.
હા.
જે હાથમાં આ હાથમાં જે તલવાર હતી,
હા
હા હા
જેવું એને લેબુ ભરાયું એવું જ હું આના કોઠામાં વસી ગયો ભાઈ.
હા
હા,
હા ભાઈ, ખમા.
બાપા બાપા.
ભા ભા, એટલે ભા તમે ઓય હારો હાર આયા જ છો, બરોબર?
હા,
એટલે કોઈ આમ સારું કામ કરવા આયા, પછી ખાલી દીવાન ધૂપ ને એવું લેવા આયા?
સારું કામ તો કર્યું હોય ભાઈ.
હા,
એટલે મારા છોકરાને હકું નહીં થતું, ચોક જોજો હોય તો
હે
એટલે થઈ જાય ને.
એ પણ એ બેહણું આલવું પડશે હવે.
તમારે શું કર?
એ પૂછવા કે ભાઈ
હા તો હવે કશો વાંધો નહીં,
પણ બરાબર
એમને બેહાણું ન ભાઈ.
ભુવાજી ઘેર બેહણું આલ દે હોય રહ્યું, બરોબર.
એમ એમ ના ભાઈ, આપણે તો જવાન ભા બરોબર, આપણે બીજા ભા નહીં જોતા. એ તો આરા દેવ કે એને ચોબી એવું.
હા, અને એમને
હા, અને એ નહીં, મર્યા પછી ગોબરી બે ભેગો રહેતો હતો તો એ તો ગોબરાજી ઘેર બેહણું આલશો.
પણ એ પૂછી લઈએ, કદાચ ખેતરમાં ચોકી કરતા ઈકર રહી તો મજા આવે એમ.
હા, એ તો
એટલે
ગોબરાજી ફ્રી ઓફમાં ચોકી એ થઈ જાય.
ગોબરી હોય રે એરા ઈકર રહી હરતન પા ચાલે ને.
પૂર્વજ પૂર્વજ એ ને તમે કોમ
હા, બે હચવાઈ જાય.
હાલો,
કરશો તો તમને કોઈક મળશે.
હા, દુનિયામાં ડંકો એમનેમ નહીં વાગે.
એમને એમ તો તમને કોણ મળશે કો? હા
જો ભા, તમે ગોબરાજીના છો જે છો એ, એટલે ગોબરાજીનું કોઈ સારું કામ કરો.
હા,
ભાઈ, હું એકલો ગોબરાજીનો નહીં, એ શેતર હતું, બધા ભજન ભાગમાં હતું
હા,
આખા કુટુંબમાં લાગી લે.
ભાઈ.
વગાડો વગાડો.
ભા ભા
આખા કુટુંબમાં ભેગું થઈ ગયું.
હાચું ભા હાચું. આ તો હું ખાલી તમારો પારખો લેતો તો ભા બોલે કે નહીં બોલે તાઈ, પણ ભા હાચું બોલી ગયા કે આપણા ઘંટિયાનો હેતર હતો અને બધો નાય છે. તો ભા તમને જેનું ઘર ગમે એ ઘરમાં બહેણો આલીએ, પણ તમે કોઈ સારું કામ કરો.
ભાઈ એ ગોબરાજી, આજે રાત હવે 2 વાગ્યા, ચા પાણીનો નાસ્તો એનું આયોજન કર્યું છે કે નહીં?
ચા ઉકળવાનો ઓર્ડર આલ્યો, હવે ચા પાણી વેળા થઈ છે.
અમારા આગેવાન ચંદા ડોલા થઈ છે, આ ભગત ચંદા ડોલા થઈ છે ભાઈ.
આ તો મારે કોબરીનો અવસર છે, ઢોલા ખાતે મેળ નહીં આવે.
એ ગોબરાજી ખબરો, તમે ચાના લાઈ તો પાયે ઉગમાં પડી ગયા, ચાપાઓ તો પછી આપણા બાય આવશે ભાઈ.
ચા જબર મિલી એમ પછી.
મજા હે રમેણનો હે
પણ નાસ્તો નતો કોઈ?
નાસ્તો કોઈ લાયા નહીં.
ઘેરથી રોટલી લેતા આવો કે યાર.
તારા.
પણ આ તો ઘેરે રોટા લેને કોક જમણવાર હોય રાખ્યો તો ગોબરાજીએ.
હા,
હા હા, એ વાત સાચી.
લાડા હોય ખાતા ચોથી ઘેર રોટલી લેવા જઈ.
હા,
પાપડ પતી ગયા પેલા બનાવતા હોય એની.
એ તો નાસ્તો કર નાખ્યો.
પૂરીઓય પટી ગઈ.
પૂરીઓ બધું પટી ગયું, પાપડ તો પેલા છોકરા ખાઈ ગયા.
પૂરીઓ નહીં, પાપડ જ.
હવે 3 વાગ્યા,
પૂરી વગર તમે શાક ખાધું કેવી રીતના?
ઓ હે વાટા, એમાં કેવું હતું ખબર હે?
હવે નાસ્તો 12 વાગે જ કરાય તો યાર.
હા, છેડે હોય તો ખાવા બેઠા તો બે પૂરીઓ ભાગમાં આવી, બે પૂરીઓ ખાઈને ભેગા ઊભા થઈ ગયા.
12 વાગે નાસ્તો કરાયો, હવે 3 વાગે, હવે કેટલી કરા નાસ્તો ભાઈ?
નકા રહોડામાં એમ કોઈ ખબર નાગજી હતા એટલે.
કોઈ ક્યાં એટેક ના નહીં ખવડાય એટલે 12 વાગે
ચા નંબર 1 બનાવ્યો.
હા, ચા એક નંબર બનાવી.
ના, ચા નંબર 1,
એક તો કહું તાને
એક નંબર ચા નહીં, ચા નંબર 1.
હવે એવું ચા આવતી છે તો થોડું મૂડ આવે,
ચાલ આવો લે ભાઈ, હમણાં ચાલ આવો.
નકર પછી ઊંઘ આવે.
ચાય વગર મને
આગેવાન ના જો ભાઈ, ચા આગેવાન ના.
રઘુ
ગોબરાજી, આ તમારી ચા પીને તો મને એક રસ્તો યાદ આવ્યો. બોલો,
તો જવું
હું આવી
આપણા પાટણ આપણે નહીં સુદામા ચોકડી, એ કણે એક આવી આ બનાવી દઈએ ચાની કેટલી.
ઓવે. હા,
આ કોની બનાવી ચા?
રાઠોડ, નાગજી રાઠોડ.
આપણે કારીગર નહીં લાયા સ્પેશિયલ ને
હા, એમના કારીગર એમના રાખ્યો ને આપણે એક નંબર ચા ચાલે બોલો.
હોટલ ખોલા જેવું નહીં કોઈ.
નાગજી રાઠોડ.
હા,
ઓવે, નાગજી રાઠોડ
લાય
સુદામા ચોકડી નહીં, રજવાડી ચા વાળો, એના જેવી ચા હોય, એના ટક્કર મારે એવી ચા બની.
એવી
હા,
લે.
નંબર 1 ચા બનાવીએ.
હું આંકડો પેલી લ્યા.
હા બસ.
ભાઈ લાકડું ઉભું રાખ્યું હોય ને તો ઉભું રે એવી જાડી રેડા જેવી.
એ દાંતેનો માટે સમો ગોબરાજીના રમેનો મો ગફુરજી દુનવા બેઠા ભૂવો મારા. આવો ખમા. એ ભુવાપણી કરવા જતા ગફુરજી મારા.
હે કા હે
હો
મારે ગોબરે દેવાતે કાંઈ નવરી એનો તમે ભાગીદાર કર્યો.
હા ખમા. આવો ભાઈ આવો. આવો બા.
આત્મા હેતરે હેતરે ભટકતો હતો, તાણા તમે
આવો ભાઈ. ખમા ખમા
હથવારો આલ્યો પછી દવન કુવાની ઓળખાણ કરે.
ખમા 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 ખમા.
લા ભાઈ ખમા.
બોલો બોલો હરતન ભા, બોલો હવે કોક.
બોલો
અર્જનભાઈ બોલો હવે.
બોલો બા.
રઘુ ભાઈ, તારી ડોશી ચીલા દાડાથી એને બેઠે.
હો
હા, ઘણા દાડા.
માર દોશી શી ખબર, શી ખબર, હું તો ભૂલી ગયો ચારની રીના બેઠી.
12 મહિનાથી બેઠી છે.
અરે વધાર થયો, વધાર.
ના બે વરા ઉપર થયું
કોઈ તો
ચાલ
ગોબરાજી, તમે ચમ ભૂલો હો?
આ જે થયું એ થયું કોણ?
બોલો કું હતું.
હા,
રઘુ, તારી ડોશી હું લાવો તો તું શું કરે ભાઈ?
ખાવ
શું વાત કરો, માં ડોશી લાવો.
હરતનભાઈ દારૂ બંધ કરવાનું કો તો ડોશી હાલ આઈ જા.
તારે પૂંછડી વાકી જોય તો તારો સીધી ના થાય.
હા હા, સાચું.
વીધા ભાઈ, આ રઘુ છે.
દારૂ ભાઈ આજે નહીં કરે ને કાલે નહીં કરે ભાઈ યાર.
સાચી વાત છે. એ વાત તો તમારી 100%.
રાખો હવા તઈ ના થાય તાર ડોશી ઘેર ના લાવું તો ભાઈ મને ક્યાં છે?
હા, હાચું હતનભાઈ, હાચું.
હોમાં પગલે ઘેર આવશે ભાઈ, અને આવશે શું કરે ભાઈ તું ભાઈ મને મેળવા આયે?
મેલવા હાલ હેડજો, હાલ જ આવું યાર.
હાલ નહીં ભાઈ, હાલ જતો બધા ડોશી આવશે ચેવી.
હા,
એવું તો હાલ નહીં, માં ડોશી આવશે તો આય મેલવા.
હા, એમને નહીં આવે.
હાચું હાચું.
જો રાખો હવા તઈ ના થયા તા ડોશી ના લાવું તો ભાઈ મારું ધૂનું નકોમ હોય.
હા હા.
હા ભાઈ, ખમા ખમા ભાઈ ખમા.
અલે આ ભુવા પાણી કરવા
ભુવો મારા.
હા, હરતનપા જબર બોલી ગયા હો પણ.
હરતન ભા તો હરતન ભા જ છીએ યાર.
આહા,
મારી તે ખારી આલી, મારો બહારું ના આલી જો, પણ મારો પૂર્વજ હારું કરી
હાલ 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 હાલ.
આગળ બે જણા.
બસ તો હવે
ઉભા રહો, લાવો.
હાલો
બોલો.
હાલો, તો હવે કોઈને ધૂણવા ના હોય તો પાઠ વધારીએ અને સવારે ફૂલે કુવાલજો, બરોબર?
હા, 4 વાગવા આયા.
હા,
ના ના, અમારા આ નહીં બાકી નહીં રે ખોજી.
એ ચો ભૂવો યાર, એને
અરે કોક દાર આ રમેણમ જઈ છે.
માઇક આલજે, માઇક આલો.
હોય લે, તું હોય તારું.
બેજો બેજો.
તારો બા ધૂળતો તો
ભુવાજી દોઢ લઈને બેસી જાજો.
રમેનમાં દોઢ ના હોય લ્યા.
એટલે દેવનો દોઢ લેવો જ પડે યાર.
રોજ લે રો, હેડો ફટાફટ બે તો ફટાફટ
બેહો કે યાર, એક તો રખવા ધૂણવો.
બે આવો કિલ્યા.
એટલે
આ એટલે કર્યા વગર બે આવો હવે, હેડો.
બેહો ને યાર, એક તો રખવા ધૂણવો એમાં.
રખવા નહીં બરોબર.
કવા
તે બે આવો કે
ભગત તમને મારે શું કહેવાનું કહો?
કશું કેવું નહીં હોય, બે આવવાનું કરો.
રખવા હું પ્યારા બે બે ભાઈ સાઉન્ડ વાળા ભાઈને કોણ ગીત વગાડી મસ્ત.
હા, એમને જવાનું પછી ટાઈમ થઈ ગયો, ભાવ 4 વાગી ગઈ.
તારે એ હવે જાય સાઉન્ડ વાળા.
હા, બરોબર બરોબર. જો.
હે ચોપેનાથી કકરા હતો યાર.
કોઈ વાત કાચનું આવે તો વળી.
તમને ના ખબર પડે અમારી વાત મળી.
આ મારી નાગનેશ્વરી. હા.